મિત્રો, એવી કેટલીક મહત્વની રોજિંદી બાબતો હોય છે કે જેના પર ખુલીને વાત કરવામાં આવે તો સમાજ વધુ જાગૃત, સ્વીકૃત અને સશક્ત બની શકે છે. અને આવો જ એક પ્રયાસ હાથ ધરવામાં આવ્યો આણંદ જિલ્લામાં. આણંદ જિલ્લા શિક્ષણ સમિતિ, રોટરી ક્લબ અને ચરુતર એજ્યુકેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આણંદની સરકારી શાળાની વિદ્યાર્થીનીઓ માટે એક માસિક સ્ત્રાવના વિષય પર એક પોસ્ટર પ્રદર્શન અને એવોર્ડ વિતરણ સમારંભ યોજવામાં આવ્યો.
આણંદમાં એક પ્રેરણાદાયક પહેલ જોવા મળી. જિલ્લા શિક્ષણ સમિતિ, રોટરી ક્લબ અને ચરોતર એજ્યુકેશન સોસાયટીના સંયુક્ત ઉપક્રમે માસિક સ્ત્રાવ વિષયે પોસ્ટર સ્પર્ધા, એવોર્ડ વિતરણ અને પ્રદર્શનનું આયોજન થયું. આ કાર્યક્રમનો હેતુ માત્ર વિદ્યાર્થીનીઓ જ નહીં, પરંતુ તેમના માતા પિતા અને સમગ્ર સમાજમાં જાગૃતિ લાવવાનો હતો. આવી પહેલથી નાની ઉંમરથી જ બાળકી આત્મવિશ્વાસ સાથે જીવનની કુદરતી પ્રક્રિયાને સમજતી થાય છે.
આ MenstrualHygiene જે અંતર્ગત શાળાની બાળકીઓથી જો ચાલુ કરીએ તો સમાજમાં સુધારો આવે. જાહેરમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીનની વાત ન કરવી, શરમ રાખવી, સંકોચ રાખવો, એ બધા જે સમાજના આપણા ટેબુઓ કહેવાય કે જૂની પ્રણાલી હતી એને તોડવા માટેનો એક પ્રયત્ન હતો. અને દીકરીઓ બહાર આવે, દીકરીઓને શરમ ન લાગે. આજે કોઈ ડ્રોઈંગ શિક્ષક પુરુષ પણ હોઈ શકે છે, તો એ સામાન્ય સંકોચ વગર વાત કરે અને થીમ આપ્યો તો એટલે એમને એનું જ્ઞાન પણ વધે અને શિક્ષક પણ એને જ્ઞાન આપે કે મેન્સ્ટ્રુઅલ હાઇજીનમાં શું કરવું, શું ન કરવું, કઈ રીતે તારીખો નક્કી કરવી, કઈ રીતે એમાં શું થાય, શાળાએ જવાનું. અને મેઇન વસ્તુ, દીકરીઓ સ્કૂલ ડ્રોપ આઉટ ના થાય એ માટેનું અમારું મેઇન અભિયાન છે આ. ક્યાં તો એ ટેબુ હોય અને ક્યાં તો રિસોર્સિસ ના હોય, એમની પાસે પેડ ના હોય, પૂરતા કપડાં ના હોય, એટલે એ ના આવતી હોય અને એના લીધે ભણવામાં પાછળ પડી જાય. અને ભણવામાં પાછળ પડી જાય એટલે મા બાપ ઘણા જે સમજણવાળા છે એ ભણવાનું ચાલુ રાખે, પણ એ બાળકીઓને ફેલ થવા માંડે કે ભણતી ના હોય એટલે ઉઠાડી લે છે. તો એ લોકોને પણ હાયર એજ્યુકેશન મળે, કન્યાને એક ચાન્સ આપવો છે અને આ કન્યા ચાન્સ એનજીઓ અમને એમાં મદદ કરી રહી છે.
ગામડા વિસ્તારોમાં આજે પણ માસિક સ્રાવ વિશે ચર્ચા કરવી અઘરી ગણાય છે, પરંતુ સરકારની નવી શિક્ષણ નીતિ અને સામાજિક સંગઠનોના પ્રયાસોથી હવે દિવાલો તૂટવા લાગી છે. જિલ્લામાંથી આશરે 290 સરકારી શાળાઓએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો. શિક્ષકો અને નિષ્ણાતોના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીનીઓએ પોસ્ટરમાં પોતાના વિચારો રજૂ કર્યા.
દીકરીઓએ ખૂબ જ સુંદર અને બહોળા વ્યાપક પ્રમાણમાં આજે પોસ્ટર ડિઝાઇન કરી છે. અમારી ધાર્યા કરતાં પણ વધારે વિષયો લઈ અને દીકરીઓ એમના વિચારોને માસિક ચક્ર વ્યવસ્થાપનને દિશા આપી છે. અને આજનું જે આ પોસ્ટર સ્પર્ધા કોમ્પિટિશન અને પ્રદર્શન જે છે એ ફક્ત માસિક ચક્રને લઈ સમાજની માન્યતાઓ, દીકરીઓના પોતાના વિચારો, એનું સ્વાસ્થ્ય, સ્વચ્છતા શાળાની વ્યવસ્થા, એને પડતી મુશ્કેલી અથવા મુશ્કેલીના નિવારણ, તમામ વિષયોને આવરી લઈ અને દીકરીઓએ માસિક ચક્રને હાઇલાઇટ કર્યું છે, જે પ્રદર્શનની મુખ્ય થીમ છે.
આ અભિયાનનો સાચો સંદેશ એ છે કે છોકરી પોતાની કલ્પના, સમજ અને અનુભવ સમાજ સમક્ષ મૂકે અને સાથે સાથે પરિવારો તથા સમુદાયને પણ બદલાવ તરફ દોરી જાય. આ માત્ર સ્પર્ધા નહોતી, પરંતુ એક ખુલ્લો સંવાદ હતો જે અડચણો દૂર કરી ઉજ્જવળ ભવિષ્ય તરફ નિર્દેશ કરે છે.
તો 6થી 8ની જે વિદ્યાર્થીનીઓ છે એમણે સ્કૂલની અંદર સરસ મજાના ચિત્રો દોરેલા અને એમાં ભાવિકા કરીને જે છોકરી છે ધોરણ 6ની, એણે ખૂબ જ સુંદર ચિત્ર દોર્યું હતું. એણે માત્ર ડ્રોઈંગ જ નહીં પણ અમુક જે ચિત્રો છે એના કટિંગ કરીને એનું વિઝન બહુ સારું હતું અને એક જ પોસ્ટરની અંદર એણે હાઇજીનથી લઈને એક ધાર્મિક માન્યતાઓ, સમાજની અંદર જે રૂઢિઓ છે, અત્યારના સાયન્ટિફિક જે પ્રમાણે આપણે ઇન્વેન્શન થયા છે એ પ્રમાણે શું યુઝ કરવું જોઈએ, એ બધું જ એણે એક જની અંદર લેવાનો કોશિશ કરી હતી.
માસિક સ્રાવ જીવનનું કુદરતી ચક્ર છે. તેના વિશે ખુલીને વાત કરવાના આવા પ્રયાસો એ સાબિત કરે છે કે શિક્ષણ સાથે જાગૃતિ જોડાય તો સમાજ વધુ સંવેદનશીલ, વધુ સમાનતાવાળો અને વધુ પ્રગતિશીલ બને છે. ગુડ ન્યૂઝ ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.